જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજ તો જો તડકો થઈ ગયો છે ને 2 વાગી ગયા છે, 2-2:30 વાગી ગયા છે ને ત્યારે વ્લોગ શરૂ કર્યો છે. એમાં એવું છે કે આપણે વાડીએ કામ જ એટલું છે અને આવતા વેત તો સીધું જો બકાલું પારવાની શરૂઆત કરી દીધી અને અત્યારે જમી કારવીને રોંઢા કરીને પછી કોળિયું કાઢી નાખ્યું આપણે આખી વાડીમાં. વાડીમાં છે ને કોળિયું પડ્યું છે, એ કાઢીને જો અહીંયા ઢગલા કરી દીધા છે. અહીંયા ધોવાણ થઈ ગયું ને ઢગલા કરી દીધા માલકા. અને બહુ એટલે બહુ જ અચ્યું કોળિયું કા બેન, 2 કલાક થઈ છે કાઢતા, 2 કલાક થા કાઢી છે અને હવે પારવા જવું છે. અને દવા છાંટવાનું શરૂ હતું. આ તુવેરમાં બે રોગ આવી ગયો હતો. બેન, જબલું લઈ લે તો ઉડી જાહે. એવું છે ફેમિલી. અને ઉછન પપ્પા ફોન આવ્યો હતો ઘરેથી કે હાથી લઈને આવું, તો એ આગળ ટ્રેક્ટર લઈને આવે તો આમાં જો આ ઝીણું ઝીણું છે ને એ બધું મરી જાય. વળું વળું આપણે સાફ કરી નાખ્યું છે અને પછી તો આમાં તો બધી હાથી આલી જાય એટલે વાંધો ન આવે. અને આપણી વાડી એકદમ ફર્સ્ટ ક્લાસ ભરાઈ ગઈ છે મસ્ત મજાની. અને બહુ એટલે બહુ તડકો છે, એટલો ભાદરવા મહિનાનો તડકો હોય ને એવો તડકો છે, ગરમી એટલી થાય. થોડુંક એવું વાદળા થાય ત્યાં પાછા તડકો થવા માંડે. તડકો થોડોક દિવસ બતાવે ને ત્યાં તો અહીંયા જો સાંયે નથી ઊભું રહેવાતું, મોઢું આપણું કળી જેવું જો એટલો તડકો છે, લૂ એટલી લાગે. અને હાલો ત્યારે હવે મંડીએ કામ કરવા પાછા. ચાલો ફેમિલી, ઉછન પપ્પા વી આવ્યા છે ટ્રેક્ટર લઈને અને આપણે આંકવાનું છે. અને ફોન તડકે પડ્યો હતો ને તે બહુ બહુ ધગી ગયો ને તે કાળું બતાય છે, પણ કોઈ વાંધો નહીં. ને આપણું બકાલામાં ખડ જુઓ ફેમિલી, હું તમને પછી બતાવીશ. અને અહીંયા આપણે સાયા માટે ઝૂંપડી કરી જુઓ, આવી રીતનો સાયો આવે તો અહીંયા બેઠા બેઠા સા બનાવી નાખીએ હવે. ચાલો ફેમિલી, આપણે મસ્ત મજાનો બનાવી નાખ્યો છે ચૂલો અને બેન લાવે. ચાલો ફેમિલી, આપણે ચા બનાવવાનું કરી નાખ્યું છે કમ્પ્લીટ. દૂધ નાખી દીધું છે, એકલા દૂધમાં જ બનાવવાનું છે. અને ચા તાપ થાય છે બહાટી. હવે ચા કારે બને કઈ ખબર નહીં. ઉછન પપ્પા છે ને જો આવે નાખે છે હાથી, કરી લઈએ આપણે. જવા ઝૂંપડી હેઠે જ આવે, કેવી મસ્ત મજાની બનાવેલી છે ઝૂંપડી. અહીંયા લાગે છે તડકો, એક ઓલી બાજુ છે બે ત્રણ લીમડા, બે ત્રણ લીમડા ઓલી બાજુ છે. ને આ વચ્ચે આપણે છે ને કામ કરતા કરતા ઘડીક વિહામો ખાવો હોય ને તો ઝૂંપડી કરી નાખીને તો બેહવા થાય ઘડીક ને તડકો એવો પડે. અને તો ઘડીકમાં તો ઉફાળો આવવા માંડ્યો મસ્ત મજાનો, ફર્સ્ટ ક્લાસ, સરસ મજાનો.
હાલો ફેમિલી, તો જો આપણે કહેતા હતા ટ્રેક્ટર લઈને આવી ગયા છે, ચા પાણી પી લીધા છે અને જો હાંકવા માંડ્યા છે. ટેલર આપણે અંદર લીધેલું હતું એટલે છત્રી નથી સડાવેલી અને ઉચન પપ્પા એકલા હતા એટલે છત્રી સડાવવી શક્ય ન બને, એકલા ન સડાવીએ કે. અને જો એ લઈને વ્યા છે ટ્રેક્ટર અને આપણે જો હાંકી નાખ્યું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. જુઓ, આવી રીતનું હાંકી નાખ્યું છે. અને કેટલું ખડ હતું એ તો ફેમિલી તમને ખબર જ હશે કે આપણી વાડીમાં કેટલું ખડ હતું. અને જુઓ, આ બાજુ જે હાંકવાનું છે, આપણે કોળિયું કાઢી નાખ્યું, જમી કારવીને, બપોરા કરીને રોંઢા કરીને તરત આપણે છે ને કોળિયું કાઢી નાખ્યું. અને પછી ઉછન પપ્પાનો ફોન આવ્યો એ કે હું ટ્રેક્ટર લઈને આવું, તે હું આવતા રહ્યો છે. ફેમિલીને ચા પીને આપણે કોટામાં આવી ગયા છે, મસ્ત મજાની ચા પી લીધી છે. અને ચા તો પી લીધી પણ હજી પારવાનું નથી ખૂટતું ફેમિલી. અહીંયા ખૂણે છે ને આપણે બકાલું છે, એમાં બહુ ખડ છે, 8 કેરા છે પણ બહુ ખડ છે. અને આપણે થાંભલેથી વળામણ કર્યું, થાંભલા સુધી લઈ ગયા છે. 8 કેરા છે, એમાંથી પાંચમો કેરો લઈ છે, એ પાસે કોળિયું કાઢવાનું હતું ને, નકર તો એ આઠે આઠ પરાઈ જાત નીચે, પછી ઉપલા ભાગમાં રેત. અને ખડ તો એ હું તમને બતાવીશ કેવું ખડ છે એમ. અને એ ખડ જોઈને તો આપણને એમ થાય કે આમાંથી કેમ આપણે નીકળ. ફેમિલી, ઓલા શેઠેલી આવે છે ઉચ્ચન પપ્પા. જુઓ, આપણે આંકવું છે પણ આમાં ફરતી છે ને બધા છે એટલે નથી આંકવું. અને જુઓ, આવે છે ટ્રેક્ટર ધીમે ધીમે. એવું છે ફેમિલી, ક્યારેક તડકો આજ જ નીકળ્યો છે, આજ કઈ હવાર દીનો વરસાદ નથી ને એટલે બધી જગ્યાએ હાથી હાલે જ છે, બધી જગ્યાએ ફરતા ટ્રેક્ટર છે. જુઓ, અહીં ટ્રેક્ટર પડ્યું છે, પછી બાજુમાં છે ટ્રેક્ટર, એટલે જો ઉચન પપ્પા આવે છે. કા વરાપ થઈ ગઈ કે? વરાપ થઈ ગઈ કે? હે?
ફેમિલી, ઉચ્છન પપ્પાએ જો બધે આંકી નાખ્યું છે. આમાં આપણે મકાઈના ઓળિયા છે કા? અમેરિકન અને હાદી બે મકાઈ મિક્સમાં કરીને તો આપણે માલને ખાધે લાગે આવે અને સરસ થાય નીરાવ કા એનો.
મજા આવે, એવો નીરાવ થાય, કકડાવી જાય, હાજે ડોલ ભરી દે.
તો અને ચાલો, જ્યારે ટેલર કાઢી નાખ્યું છે બાયણે. અને હવે આપણે છે ને, જો કહેતા હતા કે બકાલામાં ખડ બતાવશું, પણ હવે બતાવવા જવાના આજ ટાઈમ નથી. જો આવી રીતનું ખડ છે બકાલામાં અને કાલમાં આપણે હરખું બતાવશું કા. અને આજ તો વરાપ છે. અને હાલો ત્યારે હવે.
ટ્રેક્ટર પણ ટ્રેક્ટર લેતી હાલમાં પપ ને એવું લેતો જાવ પડે.
હાલો ત્યારે બધું ભેગું કરી લઈએ. હાલો.
હવે હેઠે ઘરે જવું છે. હવે જો એ ટ્રેક્ટર બહાર કાઢે છે, હવે આપણે ભારો વાઢવાનો છે. આવું સાહણું પાડવાનું હતું, એ ટ્રેક્ટર હવે હાંકે છે. જોઈ લો મિત્રો. તો આપણી આ સિંગ જોવા દ્યો. પાડતા હતા, અડધું એને કર્યું, બે વખત મેં મારી. એવું છે કંઈક. હવે જઈએ છીએ ઘરે. મેં કીધું હવે તું ટ્રેક્ટર બહાર લઈ લે, પછી નાખીને હવે વયા જઈએ આપણે ઘરે. એવું છે કંઈક, જુઓ. ઘરે. આગળ રોડે હાઈવે માંથી ચડી ગયા છે. ઘરે આવે. તમને બતાવી કે અમારી વાડી ક્યાં છે એમ.